હોનું જ લેવા જાવ, એક તોલા ના એક સોંપવાનું હોય ને બી ને એવું લાવવાનું હોય, ક્યારે વ્યાજવા રુપિયા લાવે, જો દવા લાવે, ખાતર લાવે.
કપાસ ને દસ
મિત્રો, કેમ છો બધા? મજામાંથી શું? નવો લોકોમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ ખેડૂત મિત્રો માટે ખાસ Video છે. જે ખેડૂત મિત્રએ બધું વાવ્યું હોય અને ભાવ નથી આવતો, એના વિશે આપણે માહિતી આપશું. અને લેવા જાવ તો પૂરતો ભાવ, તો એના વિશે થોડીક માહિતી આપીશ, એટલે પૂરો Video જોજો એટલે તમને પણ ખબર પડે હું શું કહેવા માંગુ છું. પહેલાં તો ખેડૂત મિત્રો વ્યાજવા રુપિયા લાવે, જ્યારે કપાસ સોંપવાનો હોય, ખાતર હે, દવા હે, બી છે, કાંઈ ઈમણામ તો લાયા વગર કાંઈ કપા થાય નહીં. અને પાછો વ્યાજવા રુપિયા તો લાવે, પાછો ભાવ ન મળે, એ વાંધો. એ પૂરતો ભાવ તો મળવો જોઈએ ને. આપણે બીજું એ હમણાં ગમે વસ્તુ લેવા જાવ તો તમને ખબર જ છે. તો પહેલાં તો હું એટલું કહેવા માંગીશ, આપણે માંડ માંડ આ આવડો આવડો કપા કર્યો અને પછી એમાં રોજ ખાય, ભૂંડ ખાય, રેઢિયા ઢોર ખાય, એમ કરતાં કરતાં માંડ માંડ કપા વધ્યું હોય, એ પાછું વેચવા જાય વેચવા જાય ના કણે પંદરસોથી સોળસો રુપિયા ભાવ. તમે ખેડૂત મિત્ર કરે શું? અને બીજું, આપણે હમણાં હોનું જ લેવા જાવ, એક તોલા ના એક લાખ ને દસ હજાર તોલાના એ ભાવ, અને ટ્રેક્ટરના સાત હતા આઠ લાખ, મોટરસાઇકલના પચાસ હતા લાખ. તો આ બધાનો ભાવ સીડ્યો અને ખેડૂત મિત્રોને ભાવ ન સીડ્યો. એના વિશેષ સરકારને કહીશ, તમે બધાનો ભાવ ચડાવો અને ખેડૂત મિત્રની કેમનો ભાવ ચડે? કપા હે, બાજરી હે, ઘઉં હે, ગમે એ વસ્તુ હોય, ખેડૂત મિત્રો વેચવા જાય તો એનો બીજા ભાવ કરે અને આપણે દઈ દેવાનું. એ ભાવ ભલે બીજા કરે પણ ભાવ તો પૂરતો મળવો જોઈએ ને. આ તો નહીં એટલા નહીં એટલામાં તમારે દેવો હોય તો દ્યો. તો આ એટલે શું ખેડૂત મિત્ર કરે? એક વાર આપણે વ્યાજવા રૂપિયાનો કપાસ સોંપ્યો હોય અને એમાંય વ્યાજના રુપિયા ન થાય તો અમે ખેડૂત મિત્ર પછી જાય ક્યાં? એ જ તમે જોવો. પેલા આપણે આ દવાના ને એના બધા રુપિયા હોય ને એટલે વ્યાજવા તુથાય લેવા જ પડે. એમણામ લીધા વગર તો કાંઈ બધી વસ્તુ કોઈ દેતું નથી, તમને ખબર છે. બી એ, દવા છે, ખાતર છે, બધા રોકડા રુપિયા આપો અને એ પાછા ના રોકડા દ્યો તો એ પૂરતા લે. એમ ન કે તમારા કપાનો ઓછો ભાવ છે તો આપણને ઓછા એટલા દ્યો, તો એવી રીતે ના કાંઈ નથી આપતા. તમે એવું થતું હોય ખોટું બોલે તો પૂછી આવજો. અને હોનું હોનું આપણે એમ નથી કહેતા તમારે કપા ઓણ ઓછો થયો એ ભાવ નથી આવ્યો તો એના કરતાં તમને થોડુંક સસ્તામાં તમને આપી દઉં, તો એવી રીતે એ નથી આપતા. ગમે એ વસ્તુ લેવા જાય એનો પૂરતો ભાવ ને ખેડૂત મિત્રોને તમે જુઓ એટલે અડધો અડધે જ આપે. એટલે આમાં કાંઈ ખેડૂત મિત્રોને વધતો નથી અને થાય તમને ખબર છે.
આપે બીજી આપણે વાત.
અને એમાં વ્યાજવા રુપિયા લાવ્યા હોય એટલે ખેડૂત મિત્રોને કાંઈ વધે જ નહીં, એમણામ ઊભા રહે. એટલે સરકાર પાસે એટલી વિનંતી છે, ખેડૂત મિત્રોના બધા ભાવ ચડી જવા પડે અને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.